આજના સમયમાં એવા ઘણા કિસ્સાઓ જોવા મળતા હોય છે કે જ્યાં સગા પુત્રએ જ માતાને પોતાની પાસે રાખવાના બદલે વૃદ્ધાશ્રમમાં મૂકી દીધી હોય અને સગા ભાઈ ભાઈને દગો આપ્યો હોય તેવી ઘટના સામાન્ય રીતે જોવા મળતી હોય છે. ત્યારે આવા સમયમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કોમી એકતાના જ નહીં પરંતુ હૃદયને સ્પર્શી જાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં એક મુસ્લિમ વૃદ્ધા એક કે બે નહીં પરંતુ 3 મહિનાથી જનેતાની જેમ ટીબીથી પીડિત હિન્દુ દર્દીની સેવા ચાકરી કરી રહી છે. ત્યારે જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં માનવતાની મિસાલ મુસ્લિમ મહિલા. ચોક બજાર ખાતે ફૂટપાથ પરથી બિનવારસી હાલતમાં મળી આવેલા 42 વર્ષીય પ્રદીપ રામકિશન ગુપ્તા ગંભીર હાલતમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તેને ગંભીર પ્રકારની ટીબી હોવાનું નિદાન થતાં હાલમાં વોર્ડમાં સારવાર હેઠળ છે કે જ્યાં ડોક્ટરોની ટીમ તેને જલ્દી સ્વસ્થ કરવા માટે મહેનત કરી રહી છે. અને બીજી બાજુ શરૂઆતમાં ડોક્ટરો અને સ્ટાફને પણ એવું વિચારતા હતા કે પ્રદીપના કોઈ સગા આવી જાય તો તેને પરિવારની હૂંફ પણ મળશે. તે જ દરમિયાન જાણે ફરિશ્તાની જેમ 60 વર્ષીય મુસ્લિમ ફરીદા બાનુ ત્યાં આવી પહોંચ્યા હતા.
ખબર ને, સાંસની તકલીફ હતો, પછી બહુ વધારે થઈ ગયું એમ બોલે છે ડૉક્ટર. છે મારા એક શુભચિંતક ફરીદાબેન. બહુ દિવસ હતો, મારા લારી પર કામ કરતા હતા. કભી કામ કરું, કભી જે બોલે वो કરી દેતા હતા. બહુ મદદ કરે, સંડાસ, બાથરૂમ, બધા જમવાનું ફમવાનું સબ લાવે. પછી ચોક પર લારી પર લેને આવા બીજા એક ટેબલ વાળા અતિકભાઈ, वो લેને આવ્યા. પછી એને ખબર પડ્યા, તે આવ્યા અહીંયા.
સેવાભાવી સ્વભાવના આ મુસ્લિમ ફરીદા બાનુને જ્યારે ખબર પડી કે પ્રદીપ એકલો જ છે, તેની પાસે કોઈ સગા નથી, ત્યારે તેમનાથી રહેવાયું નહીં અને તેમણે નક્કી કરી લીધું કે હવે તો તેઓ પોતે પ્રદીપની દેખરેખ કરશે. અને ફરીદા બાનુએ જણાવ્યું હતું કે 3 મહિનાથી તેઓ પ્રદીપની સાથે જ છે અને 24 કલાકમાંથી ફક્ત નહાવા માટે જ તેઓ પોતાના ઘર ઓલપાડ જાય છે. ત્યારબાદ આખો સમય તેઓ પ્રદીપ સાથે જ વોર્ડમાં રહે છે અને પ્રદીપ સાથે તેમણે જાણે પુત્રની જેમ સંબંધ બની ગયો હોય તે રીતે તેઓની દેખરેખ અને સાર સંભાળ રાખી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ એક બાજુ જ્યારે ડોક્ટરો તેને દવાથી સ્વસ્થ કરવા માટે તમામ પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ ફરીદા બાનુ આ હિન્દુ વ્યક્તિ માટે અલ્લાહની પાસે દુઆ કરી રહ્યા છે.
એ મને મા માને છે ભાઈ, એટલે મારે બધું એ જ થઈ ગયું કે હવે મા માની છે એટલે પતી ગયું. મારા બી બે દીકરા છે, તો મેં એને સેવા કરું કે ઓલપાડથી મેં આવું છું ને એની સહાયતા કરું. જ્યારે જે મારાથી બની શકે છે તે કરતી છું મેં. એમની પરિસ્થિતિ એનો કોઈ છે જ નથી સહારો, તો પછી મને કરવું પડે. જે બી મારાથી બને સંડાસ પેશાબ બધું જ કરી નાખું. રાતે અહીંયા એના પાસે હોઉં છું. ઘેરના બી બોલાવે પણ મેં જતી નથી. મારો ધણી છે જ નથી એટલે મને કોઈ રોકવા ટોકવા વાળો નથી. મારા પોયરાઓ છે તો એ લોકોને મેં સમજાવી દઉં છું કે જે ઇન્સાન આપણાને દુઃખમાં જરાક સાથ આપે ને તો એના હાથ વેત નમવાનું જરૂરી છે. આજે આપણે છે, કાલે મને બી મેં તાવ આવે ને તો એ મારી લારી હાચવી લે. મેં આવું, મારી પોતાની બહેનો આવે છે, મારો છોકરો વહુ આવીને ગઈ છે.
સ્મીમેર હોસ્પિટલના તબીબના કહેવા અનુસાર શરૂઆતમાં પ્રદીપની સ્થિતિ ગંભીર હતી, જોકે હવે ધીરે ધીરે તેની તબિયતમાં સુધાર આવી રહ્યો છે. જ્યારે શરૂઆતમાં તેને સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો ત્યારે બિનવારસી તરીકે હતો, પરંતુ આજે ફરીદા બાનુ કે જે પોતે એક મુસ્લિમ છે, પરંતુ જાતિ અને ધર્મ ભૂલી માનવતામાં વિશ્વાસ કરીને એક માતાની જેમ હિન્દુ પ્રદીપની સેવા ચાકરી કરી રહ્યા છે અને એક માની જેમ તેની સાર સંભાળ લઈ રહ્યા છે. આજે એવો યુગ છે કે જ્યાં ભાઈ ભાઈની પૂછતો નથી અને આવી પરિસ્થિતિઓમાં સહારો મળવો એ ધર્મ અને જાતિથી ઉપર કહેવાય એમ છે.
પેશન્ટ પ્રદીપ કુમાર જે છે એ જ્યારે આવ્યા હતા, લગભગ 1.5 મહિના થઈ ગયા એને એડમિટ થયા અને બહુ ગરીબ ગંભીર પરિસ્થિતિમાં આવ્યા હતા અને બિનવારસિક હતા. એને એની જોડે કોઈ હતા નહીં, અનનોન પેશન્ટ જેવું હતા. અમે એમએલસી પણ કરાયું હતું મેડિકો લીગલ કેસ તરીકે અને બધું ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ. અમારા ત્યાં તો લગભગ 3-4 અનવાર્ષિક પેશન્ટ કાયમ હોય જ અને લગભગ 80% સારું થઈને જ જાય અને બહુ ગંભીર હોય તો મરણ પણ થઈ જાય. પણ એ પ્રદીપને બધું ટ્રીટમેન્ટ ચાલુ હતી અને એને બાયપેપ વેન્ટિલેટર અપાયું હતું. એના બંને ફેફસામાં ટીબી અને ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝનો પ્રભાવ છે અને બંને ફેફસામાં એક્સટેન્સિવ ડિઝીઝ છે. એના રીતે એનો ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો પ્રોબ્લેમ છે અને પેશન્ટને પોતાની રીતે ફેફસાથી આ બધું બેલેન્સ નહીં કરતો હતો, એટલે બાયપેપ ઉપર મૂક્યો અને ઓક્સિજન 100% આપ્યા. પછી 2 દિવસ પછી એ બેન જે છે એને શોધતા આવ્યા અને અમને ખબર પડી કે એ ત્યાં આડોશ પડોશમાં રહે છે અને એને ઓળખે છે. અને ત્યાર દિવસથી લઈને આજ દિવસ સુધી પેશન્ટની કેરમાં એકદમ સંલગ્ન છે એ બેન. હાલાકી એ બેન મુસ્લિમ છે અને દર્દી હિન્દુ છે, પણ આ બાબતની એકદમ મોટી બેન જેવા એની સેવા કરે છે અને ડૉક્ટરોના ટ્રીટમેન્ટના રીતે, અમારી કેરના રીતે અને એ બેનના કેરના રીતે પેશન્ટ પહેલાં કરતાં 30 to 40% improve પણ થયું છે.
મહત્વનું છે કે આજે ભારતમાં હિન્દુ મુસ્લિમની રાજનીતિનો માહોલ ક્યાંક ને ક્યાંક રાજનેતાઓ દ્વારા બનાવવામાં આવી રહ્યો છે અને તેવામાં સુરતની એક મુસ્લિમ મહિલા કે જેઓ દ્વારા લાવારિસ હિન્દુ યુવકને 3 મહિનાથી પોતાના પુત્રની જેમ સાચવી રહી છે, કે જે ખરેખર આજના સમયમાં માનવ સેવાનું આ સૌથી મોટું ઉદાહરણ કહી શકાય એમ સાબિત થયું છે. અને ખાસ કરીને ધર્મ અને જાતિના નામે લડનારાઓ માટે આ એક આંખ ખોલનારો કિસ્સો બનીને પણ સામે આવ્યો છે. અને ફરીદા બાનુ કે જેઓ પવિત્ર મક્કાથી લાવવામાં આવેલું ઝમઝમનું પાણી પણ પ્રદીપને પીવડાવે છે, કે જેથી કરીને દવા અને દુઆ સહારે તે જલ્દી સ્વસ્થ થઈ જાય તેવી આશા સેવી રહ્યા છે. કે જે રીતે ફરીદા બાનુ નિસ્વાર્થ ભાવે અને માનવ સેવાના નાતે પ્રદીપની સેવા ચાકરી કરી રહ્યા છે તે જોઈ ડોક્ટરો પણ ગદગદ થઈ ગયા છે. કેમેરામેન અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.